સત્સંગમાં વાપરે, બધું જ મૂકી કેટલો ઉદાર કરે બોલો.
બીજા બીજા વાપરવા જાય.
બધું મૂકી બધા આપે, કેટલો ઉદાર કરે. એટલું બધું આપણે ન આપી શકીએ ભાઈ, એની જેવો કોઈ ઉદાર નહીં. શાસ્ત્રમાં તો એવું લખ્યું છે, 6 જણા બતાવ્યા, તમને એકનું ધન બતાવો. અતિ લોભી હોય ને એને વાહનમાં બેસાડી સમુદ્રમાં લઈ અને ડુબાડી. બોલો, એ આ ભૂમિના ભાર આવશે. લોભીને તમને વાત કરું, બની ગયેલી ઘટના. ધંધુકા સ્ટેશનમાં બસ આવી, 10 વાગ્યા છે બપોરના અને ઉનાળાનો સમય. એમાં એક નાનો એવો છોકરો પાણીની માટલી લઈ, ગ્લાસ લઈ, બસ ઊભી રહે ને એટલે બારી પાસે પાણી, ઠંડુ પાણી. એમાં એક શેઠે હાથ બારો કાઢ્યો, છોકરા ગ્લાસ પાણી આપ. કેટલા પૈસા? તો કે સાહેબ 10 પૈસા. 10 પૈસા? તો કે 5 પૈસા રાખ. જોઈજો, પેલો ગરીબ છોકરો પુસ્તક પાનું લેવા માટે બિચારો માટલીમાંથી પાણી વેચીને એમાં પૈસા આવે તો એમાંથી કંઈક પુસ્તક, પેન, પેન્સિલ કાંઈ લેવું હોય તો લઈ શકે. છતાંય પણ છોકરાએ ઉદાર ભાવે ગ્લાસ ભરીને આપ્યો. 5 પૈસા તો 5 પૈસા, વેપાર તો થાય, 10 પૈસા ન આપે તો કાંઈ નહીં. ગ્લાસ આપ્યો એટલે શેઠે ગ્લાસ તો પાણી પીધો. હવે પાણી પીધું ગ્લાસ, ત્યાં ઘંટડી વાગી. ઘંટડી વાગી એટલે બસ ઊભી રહી, આ ચાલુ થઈ. આ શેઠના હાથમાં ગ્લાસ, પેલો છોકરો બારી પાસે, શેઠ પૈસા ગ્લાસ, શેઠ પૈસા ગ્લાસ. બસ તો મંડી હાલવા. શેઠે
ગ્લાસ મૂકી દીધો. પણ ખિસ્સામાંથી પૈસા કાઢ્યા હતા ને, પાછા ગલા ગજામાં મૂકી અને એ બોલ્યો, એ સાંભળજો, હાશ.
5 પૈસા તો બચ્યા. આને શું કહેવાય? સમાજની લાશો કહેવાય, સમજાણું? હે, એવા માણસ ન જીવતા હોય તો સારું. શું કેવું તમારું? હે, હોય છે અમુક.
એવું મેં હમણાં આ જગત પ્રકાશ સ્વામીની કથામાં મેં મને સાંભળેલું છે. સાંભળેલું છે.
આ બની ગયેલી ઘટનાઓ છે બધી.
આ જગત પ્રકાશ સ્વામીની કથામાં કા ઓલો હરિસ્વરૂપ સ્વામી મેં મને કથામાં બેમાંથી એકની કથામાં સાંભળેલું.
જગત પ્રકાશ સ્વામી વાત કરતા. જગત સ્વામી તો બહુ વર્ણન કરે, એટલી વાત હોય ને 15-20 મિનિટ વર્ણન કરે એનું.
પાણીની મીઠાશી
વાણીની મીઠાશ એટલે શાસ્ત્રી જગત પ્રકાશ સ્વામી પુરાણી કથા કરતા ને સંપ્રદાયમાં પહેલા વહેલા વક્તા ઈ રોડ ઉપર નીકળે લોકો, એકનો સ્ટીરિયા નહોતા, ભૂંગળા હતા. તો ભૂંગળામાં કથા સાંભળે ને લોકો ટોળા વળી જતા, પરોક્ષના માણસો, એવી એની મીઠી વાણી.
હજી અઠવાડિયે પહેલા આપણે જગત પ્રકાશ સ્વામી આમાં મેટ મૂકતા હતા, સાંભળ્યું ઘણી વાર.
પણ એ મૂર્તિમાન અમે તો કથાઓ સાંભળે, રૂવાળા ટેકરા,
મૂર્તિમાં નહીં, આપણે પુરાવા મેદાનમાં ત્યાંની જ મૂર્તિમાં નહીં, પાન બજાર હતી.
લાલ દરવાજા, આ એ વાતો સાંભળી લખીને કે શીખીને કાંઈક પાસે કોઈક પાસે કરવી, તેમાંથી લોકમાં માન વધારવું છે અને મોટાઈ વધારવી છે, પણ દોષ મેલવા નથી, માટે પોતાનું કરવું. લ્યો, કદાચ કથા કરતા આવડી ગઈ શીખીને તો હું લોકમાં માન વધારવું છે, પણ વર્તવું તો નથી પાછું. કોકની કેસેટો સાંભળી શીખી લખીને કથા કરતા રાગ બેહારતા વાજુ વગાડતા આવડી ગયું તે શું એનાથી કલ્યાણ થઈ જાય? વાતું કરી ડોલાવે બ્રહ્માંડ રે, તોય ટળે નહીં જમ દંડ રે. નિષ્કુળાનંદ સ્વામી કે વાતું એવી કરે આખું બ્રહ્માંડ ડોલાવે, જમદંડ એને માથે ન ટળે. એ ગ્રહસ્થ લોકમાં તણાશે, ત્યાગી દેહમાં લેવાશે. ગ્રહસ્થ લોકમાં તણાશે, ત્યાગી દેહમાં તણાશે. ત્યાગીને તો બીજું શું હોય, દેહ સિવાય બીજું કાંઈ છે નહીં. સગા સંબંધી બધું ત્યાગ કર્યો, એક દેહમાં એક બહુ હોય, દેહમાંથી એક તૂટે તો કામ થાય. એમ લખ્યું ગોપાળાનંદ સ્વામીએ, ત્યાગીને દેહ છે ને સ્ત્રી સંકલ્પ થાય એ છોકરા છે. એટલે બોલ બધું હારે જ છે, બધું ક્યાં મૂકીને. દેહ માંદો થાય તો પણ જો મનમાં સાજો હોય તો તે સાજો જ. દેહ કદાચ માંદો હોય પણ મનથી હાજો હોય તો એ હાજો જ છે.
કામ, ક્રોધ, લોભ અને માન એ તો ધર્મના કુહાડા છે. ગઢપણમાં ઘરઘે તેના દુઃખ કેટલા? 60 વર્ષે ઘરઘણું કરે એના દુઃખ ગણાય નહીં હો. હે છતાં કરે છે લો. હે તમે ઘરઘણું જોયું? એમાં શું કરે? ગોરદાદાને બોલાવે, કુંભારને એક માટલું લઈ આવે આવડું, એમાં એ મલપા દીવો મૂકે, પછી બેને હામા હામા બેહારે હોતા હોતીને. પછી કીધું ગોરદાદા કે દીવાને બે એક સાથે જોવો, એટલે આમ જોવે એટલે બેના માથા ભટકાય, સમજાણું? આજથી તમારું ઘર ઘરણું થઈ ગયું, હવે માથા આખી જિંદગી ભટકાયવા કરો. <laughs> હે હવે પહેલી વાર હરખું ન આવ્યો, બીજી વારમાં હું હોય વિચાર કરો જી. બહુ સમજના માણસો હોય ને એને કોઈ દિવસ ફરીવાર લગ્ન કરવું નહીં. શિવલાલભાઈ નાની ઉંમરે ગર્ભંગ થયા, એના બાપા મનાવે, આખું કુટુંબ મનાવે, એકના બે નો થાય. પછી કોઈકે કીધું છે ને એના ગુરુને કયો, કોઈનું ન માને ગુરુનું માને. હે પેલો વિંધ્યાચળ પર્વત વધવા માંડ્યો, વધવા માંડ્યો કે સૂર્યને છે ને મારે પરિક્રમા કરાવીશ, મારી પરિક્રમા કરે સૂર્ય. સૂર્ય કે એ વાત નહીં બને, નહીં બને. તો આવડો બળભાદરીયો કે હું એટલો વધુ એટલો બધું કે તારો માર્ગ રોકી દઉં. તો આ બધા વિચાર કે આ બેના ઓલામાં આપણે લોચે ચડી જાઉં. વિંધ્યાચળ છે બળભાદરીયો, કોઈનું માને નહીં, મેળ્યો વધવા. તે બ્રહ્માંડમાં અંધારું થવા માંડ્યું. પછી કોઈકે કીધું કે એમ કરો, વિંધ્યાચલને છે ને કોઈનું ન માને, એના ગુરુનું માને. તો એના ગુરુ અગસ્ત્ય ઋષિ છે. તો અગસ્ત્ય ઋષિ પાસે ગયા, કીધું કે તમારો ચેલો છે, આવું થયું છે, વધવા માંડ્યો છે, મારી પરિક્રમા સૂર્ય કરે તો જ હું. તો કે ચલો મેં આતા હું. પાદુકા ઉપર ચડીને આવ્યો, હાથમાં દંડ કમંડુલો લઈને. તો ગુરુને આવતા જોયા ને વિંધ્યાચળ તો નાચવા માંડ્યો, ઓ મારા ગુરુ પધાર્યા. તો દંડની પેઠે પડી ગયો, સમજ્યા, લાંબો થઈને. પર્વત પહેલાંના વખતમાં પર્વત આવો બોલતા હશે, ઉડતા હશે, બધું હતું એવું. તે લાંબો થઈને પડી ગયો. તે ગુરુએ માથે પગ મૂક્યો અને ગુરુને કીધું, ગુરુ મહારાજ આજ્ઞા.
તો કે મેં દક્ષિણ કી યાત્રા ઓર જતા હું, જબ તક મેં વાપસ ન લોટું તબ તક એસે તરફ પડે રહો. હજી પીડ્યો છે હમણાં, બોલો. તે પછી તો વયા ગયા અગસ્ત્ય ઋષિ. પછી બીજા હોય ને કે એલા હે તારો ગુરુ એનો હું વિશ્વાસ, એ તો ગયો એ ગયો, તારું કામ કરતું પાછો ઊભો થઈને. તો કે નહીં, ગુરુ વચન એ ગુરુ વચન. તો એમ કહેવાય છે વર્ષો વયા ગયા, અરે યુગો વયા ગયા. પછી જ્યારે રામચંદ્રજી ભગવાન આ પૃથ્વી ઉપર પધાર્યા અને ત્રેતા એ રઘુનંદન, ત્રેતા યુગમાં રઘુનંદન આવ્યા, તો પછી વનવાસ થયો. પછી કામદગીરી કહેવાય છે ચિત્રકૂટમાં, ત્યાં વિંધ્યાચળનું શિખર છે અને આડો પીડ્યો છે. ત્યારે એની ઉપર ભગવાને પડાવ કર્યો અને શિખરને પ્રદક્ષિણા કરી. ત્યારે વિંધ્યાચળ નાચવા મળ્યો, ઓ જોવો જોવો, મેં સૂર્યને પ્રદક્ષિણા ન કરાવી શક્યો, પણ આ પરબ્રહ્મ રામચંદ્રજી પરમાત્મા એના એક એક રૂવાડામાં કોટી કોટી સૂર્યનો તેજ છે, એ મારી પરિક્રમા કરે છે. એટલે બોલો, ગુરુ વચને જો મેં એટલું કર્યું તો સ્વયં ભગવાન મારી પ્રદક્ષિણા કરે છે. એટલે બહુ પ્રતાપ છે. કામનો ઘાટ થાય ત્યારે જેમ કીડા પડે એવો વલવલાટ થાય. માથામાં કીડા પીડા હોય ને એવો વલવલાટ થાય. પછી કાળજું તૂટે તો સત્સંગમાં રહેવાય નહીં. બહુ અઘરું છે હો સત્સંગમાં, ત્યાગી હોય કે ગ્રહસ્થ હોય, સત્સંગના નોરમાં રહેવું બહુ અઘરું. 5 નિયમ પાળવાના છે, બીજું કાંઈ લાંબુ ટૂંકું છે નહીં. અને આપણે રોજ આરતીમાં બોલીએ છીએ 11 નિયમ. હે, એ 11 નિયમ કે 5 નિયમ, બે અધો બે આવી જ હરખું છે બેમાં. હિંસા ન કરની જંત કી, પર સ્ત્રીયાસન કો ત્યાગ, માંસ ન ખાવત મદ, પીવત નહીં બળભાગ, વિધવા કો સ્પર્શત નહીં, કરત નહીં આત્મન ઘાત, ચોરી ન કરની કાહુ કી, કલંક ન કૌ કુલગાત, નિંદત નહીં કોઈ દેવ કુ, બિન ખપતો નહીં ખાત, વિમુખ જન કે વદન સે કથા સુની નહીં જાત. યહી ધર્મ કે નિયમ મેં વર્તો સબ હરિદાસ, ભજો શ્રી સહજાનંદ પદ છોડી ઓર સબ આશ. રહી એકાદશ નિયમ મેં કરો શ્રી હરિપદ પ્રીત, પ્રેમાનંદ કે ધામ મેં જાઓ નિશંક થઈ જગજીત. લો કરો વાત, આટલું કરો એટલે નિશંક થઈ, શંકા વગર તમે ધામમાં વ્યા જાઓ. અને પાંચ નિયમ, ગ્રહસ્થ અને દારૂ માટે ચોરી હવેરી વટલવું નહીં વટલાવું, ત્યાગીને નિષ્કામ, નિર્લોભ, નિસ્વાદ, નિર્માણ, આ પાંચ નિયમ પ્રમાણે રહેવું. એક હરિભક્તને બાયડી આવીને પરાણે બાજી, માટે ગાફલ રહેવું નહીં, ચેતતા રહેવું. પાંચે વિષય એવા છે તેના તો પાતાળ ફાટ્યા કે ગુજરાતમાં લાકડા કઢીમાં નાખે છે. હું હરગવો એ વડોદરામાં કાંકરા વઘારે છે. કાંકરા હોય ને, નાગર બ્રાહ્મણો બહુ સ્વાદ્ય હોય, શું કરે, આવડા આવડા ગોળ કાંકરા રાખે, કોઈ શાક ન હોય ને, પછી કાંકરાનો વઘાર કરે, પછી વઘાર વઘાર ચાટીને પાછા કાંકરા ધોઈને મૂકી દે. એટલે બોલો, પેલા તો ક્યાં કાંઈ ગામડામાં પેલા આપણને આભરે એ પ્રમાણે ક્યાંય લીલોતરી શાક મળતા નહીં. તે સંતો જાય ને તે દાળ લાવે, અડદની દાળ ને લોટ લાવે. હા, એક નાના સાધુ કે ભાઈ શાક લેતા હો, તો સ્વામી અમે અહીં દાળ ને શાક કહીએ છે, શાક કેવું હોય તો બહુ તો ચોમાસામાં ગુવાર થયો હોય, ભીંડો થયો હોય તો હુકણી કરી રાખી હોય, એ વળી ક્યારેક ઉનાળામાં શિયાળામાં એને બાફીને વઘારે એ શાક. તો હવે બધું થયું. એટલે લખ્યું શહેરની કાચી રસોઈ અને ગામડાની પાકી રસોઈ બે હરખું થાય. શહેરમાં તમે કાચી રસોઈ કરો ને તો રોટલી, દાળ, ભાત, શાક, સંભારા, કોથમીર, આદુ, લીંબુ બધું હોય. ગામડે ક્યાં હોય? હે, ત્યાં વઘારમાં ખાલી રાય હોય, જીરું ન હોય. જીરું તો હમણાં મળ્યું મળવા, પેલા જીરું મળતું નહીં. દેશકાળ બહુ વિકટ હતા.
લ્યો કરો વાત. ગુજરાતમાં લાકડા કઢીમાં નાખે છે, વડોદરામાં કાંકરા વઘારે છે. એ ભટજીએ વાત કરી હતી જે અન્ન જળ અને ઘી તો 2 પૈસા ભાર લેવું, તેથી વધારે જે જે પેટમાં ઘાલે તે દુઃખદાયી છે. 2 પૈસા ભાર વધારે જેટલું નાખે એટલું. ગોપાળાનંદ સ્વામીને તો એમ કહેવાય છે, ખુશાલ ભટ્ટ હતા ત્યારથી કોઈક રસોઈ આપે ને તો ઘી પોતાના ભાગનું હોય ને એ ઓલો અગ્નિ યજ્ઞ કરે એમાં હોમી દે, ખાલી ખાખરો કરીને ખાઈ લે. તો કઈ મૂરખ નહોતા બધા, ખબર બધાને ખબર પડતી. બાલમુકુંદ સ્વામી હતા ને ગામડે જાય ને હારે 40-50 સાધુ હોય, તો હરિભગત સીધું લાવે તો કે સ્વામી લાડવા બનાવવા છે. તો લાડવા બનાવવા તો ઘી લાવ્યો હોય વાટકીમાં ખાલી લાડવા હો, તોય સ્વામી બનાવી દેતા લાડવા. લોટના મુઠિયા વાળી તેલમાં તળી અને વાળતી વખતે ઘીવાળો છે હાથ કરતો જવાનો અને વાળીને આપી દેવાના, જય સ્વામિનારાયણ. અને કાં કાચી રસોઈ આપી હોય તો ભગવાન પૂરતી 2-3 રોટલી ચોપડી દે, રોટલો ચોપડીને બીજું બધું સંતોને દાળ રોટલા ખવડાવીને મોકલી દે પાછું. મોટા સંતો હતા ને ગુણ આવે એવું કરતા. હરિભગત કોઈક દોણું લઈને આવે દહીંનું, તો ઉપરથી તર ગોદડા જે હોય ને એક બાજુ કરીને 2 વાટકી દહીં લઈને એની સાસ કરી બધા સંતો જમીન બધું પાછું મોકલી દે. એટલે ગુણ આવે તો બૈરું હરિભગત થાય, બધું વાપરી નાખે તો. હે મારી બની ગયેલી ઘટના તમને કહું. એક હરિભગત બહુ સારા, પણ એના ઘરના હરિભગત નહીં. પછી એક હરિભગતે આપણને વર્ષો પહેલાં, લગભગ આજથી 25-27 વર્ષ પહેલાં એક કપડાં ધોવાનું મશીન લઈ દીધું. એની હારે ઓલું આવ્યું બધું, ઓલું તમારે નથી ઓલું બધું બનાવવાનો આવતો તવા ને એવું બધું, એ શું કે દાજે ને એવા, એ બધું આખો એનો સામાન આવ્યો, સમજાણું? ઓલા ઢોસા બનાવવાનું, ઓલું બનાવવાનું, બનાવવાનું, એ અમારે તો કંઈ કામનું નહીં. પછી મેં હરિભગતને કીધું લઈ જાઓ તમારે ઘેરે. તે લઈ ગયા તે બૈરાને ગુણ બહુ આવ્યો કે સારું કહેવાય સ્વામી આપણને હરિભગત થઈ ગયા. લોકો વાત ઘણી વખત એવું થઈ જાય. તે તૃષ્ણાનું પૂરું થાય તેમ નથી, માટે ગુમડું, હા, તૃષ્ણાનું પૂરું થાય તેમ નથી, માટે લુગડું, ઘરેણું, મેડી કે રૂપ કોઈનું જોઈને અંતરે કલેશ કરવો નહીં. તૃષ્ણા એવી છે, બીજાનું લુગડું, કપડાં જોવે બીજાના, બીજાની મેડી જોવે, ઘર જોવે, ઘરેણું જોવે. બીજાનું જોઈને આપણું ઓલું કરવા જાય તો ક્યાંથી પૂરું થાય? તૃષ્ણાનું કોઈને પૂરું ન થાય. અંતરે કલેશ કરવો નહીં, કોઈની મેડી દેખીને કૂબો હોય તે બાળી દેવો નહીં. જેવું હોય એવું પોતાનું, સમજાણું? એમાં મજા છે. પણ આ જીવને એવું છે ને, સોસાયટીમાં હારામાં હારું મકાન બનાવ્યું હોય ને, પછી એનાથી સારું કોઈક બનાવે એટલે દુઃખ થાય. એટલે હું કરું કે એના જેવું આપણે નહીં. આ બધો મોહ છે, સમજાણું? અને પૈસાવાળા તમે જોવો ને, કરોડોના મકાન બનાવ્યા હોય, હજી 5 વર્ષ ન થયા હોય ને, આ પાછું તોડી ફોડીને પાછા એમાં 1-2 કરોડ વાપરે, સમજાણું? હું એમાં કરવાની જરૂર હોય? હે હા, પ્રેમી જનનું એ જ પારખું ઘડી ઘડીમાં દુખાઈ જાય. ખરેખરો પ્રેમ હોય તે સંતને અર્થે તન મન ધન કુરબાન કરી નાખે, પણ એવો પ્રેમ ક્યાં? સૌને અંબાવીદાસના જેવી સ્ત્રી અને છોકરાની ઉપાસના છે, તેથી આ સાધુમાં પ્રેમ થતો નથી. એક અંબાવીદાસ કરીને હતો, એને કોઈ કે કીધું કે ભાઈ મંદિરે આવતા હોય તો કે પૈસો મારો પરમેશ્વર, બાયડી મારો ગુરુ, છોકરા સિયા સંત સમાગમ, સેવા કોની કરું, બધું મારા ઘેરે છે. હે અંબાવીદાસ.
એ આ તો બદ્રીનાથના સિક્કા છે. પેલા પુલ નહોતા, સિક્કા હતા. એક સિક્કું પકડી બીજા આમ પકડવાનું, ત્રીજું જો સટક્યો તો ગયો ગંગામાં. આ તો બદ્રીનાથના સિક્કા છે. તે નિષ્કામી વર્તમાન ન રાખે તેને કોઈ નાતે સત્સંગમાં રાખી શકાય નહીં. કોઈ સત્સંગમાં નહીં આવે તેને કહીને સત્સંગમાં કાંઈ ખાડો પડે તેમ નથી. કુકડી વિના વાણું ન વાય એમ નથી. કુકડો બોલે તો જ હવાર થાય એવું કહે છે. સત્સંગના થંભ જેવા મોટા મોટા સાધુ હતા તે ગયા, તો પણ મહારાજના સંકલ્પે તેના વિના પણ ચાલ્યું જાય છે. આ સત્સંગમાં કોઈના વિના અટક્યું રહેતું નથી ભાઈ. આપણે ભગવાનને રાજી કરવા માટે સત્સંગ રાખવો. પાપ કોઈનું ઉઘાડું થયા વિના નહીં રહે, માટે આપણું દેહ તો ભગવાન પરાયણ કરી દેવું. બાવના ચંદનનું લાકડું બળતા બાકી રહ્યું તે વિષ્ણુ ભગવાનને ચડાવ્યું. તેમ આપણે બાયડી છોકરા ને વ્યવહારમાં આટલો દેહ બાળ્યો તેમાંથી કાઢીને હવે ભગવાનને અર્થે કરી દેવું. તેમ મન કર્મ વચને આ વાત કરવાની છે. લ્યો કરો. એક ગામમાં એક શ્રીમંત કોઈક મહેમાન આવ્યા છે, તે ચંદનની વાસ બહુ આવી, એટલે એને વિચારો કે આ ગામમાં કોણ આવા ધનાઢ્ય લોકો ચંદન વાળતા હશે. તો કીધું ભાઈ અહીં તો બધા કઠિયારા રહીશ. તપાસ કર્યો તે કઠિયાને ઘરે લાકડું બળતું ચંદનનું, ભાવના ચંદન. ભાવના ચંદન એવું આવે, એક તલભાર ઉકળતા તેલમાં નાખ્યું હોય તો તરત તેલ ટાઢું થઈ જાય, આટલી શીતળતા વાળું. હવે બાવના ચંદનનું લાકડું કઠિયારો લાવ્યો તો રોટલા કરતો હતો, પણ સુગંધ સુગંધ આખી ગામમાં પસરી ગઈ. અને શેઠે જઈને વાત કરી, ભાઈ આ લાકડું મને આપશો? તો કે લઈ જાઓ, મારે બાળી દેવાનું છે. તે બાળે એટલું જેટલું બચ્યું હતું એટલું ઠારી અને શેઠને આપ્યું. શેઠ કે લ્યો 2 રૂપિયા. તો કે ના ના, પૈસાની કાંઈ મારે જરૂર નથી.
એ શેઠ લાવી એટલો ટુકડો ઘરે લઈ ગયા, ઓરિસ્સા ઉપર ઘસી વિષ્ણુ ભગવાન, પોતે હરિભગત વૈષ્ણવ હતા, વિષ્ણુ ભગવાનને ચડાવે. અંતકાળે ભગવાનનું ધામ મળ્યું. એટલે હંકોરી દીધો તો કઠિયારાને એક રોટલો સડત લ્યો. એમાં શરીર છે ને, ગુણાતીતાનંદ સ્વામી કે આ ભરતખંડ છે એમ ગોપાલની જાડીની જગ્યાએ છે. મનુષ્યનો દેહ છે એ બાવના ચંદનના લાકડાની જગ્યાએ છે. એને આપણે સમજ્યા વિના સ્ત્રી, છોકરા, સંબંધી એને અર્થે ઘસી નાખી, બાળી દઈએ, હું એનું ફળ? હવે એમાંથી સમજીને જો ભગવાનની કોઈ વળે, ભગવાનની કથા વાર્તા કીર્તન ભજનમાં વાળે તો અંતકાળે ભગવાનનું ધામ મળે. લ્યો સહજાનંદ સ્વામી મહારાજ. શ્રીપતિમ શ્રીધરમ સર્વદેવેશ્વરમ ભક્તિધર્માત્મજમ માધવમ કેશવમ કામદમ કારણમ સ્વામિનારાયણમ નીલકંઠમ ભજે. સહજાનંદ સ્વામી મહારાજ. પોઢો પોઢો સહજાનંદ સ્વામી અખિયામાં.